તો મિત્રો, આ છે ખેરાળી ગામની સુંદર વાવ. જો કે આ વાવનો ઇતિહાસ જોવા જઈએ તો લગભગ 14મી અથવા 15મી સદીમાં આ વાવ બનાવી હોય એવો એક ઇતિહાસ જોવા મળે છે. તમે જુઓ મિત્રો, અત્યારે આ હાલતમાં જણાઈ રહી છે આ વાવ. આ છે ખેરાળી ગામની વાવ, જે વઢવાણ તાલુકામાં આવેલું એક ગામ છે. અહીંયા મિત્રો ઉતરવા માટે પગથિયાની સગવડ કરેલી છે, તમે જુઓ, અને પગથિયા દ્વારા અંદર જવાનું છે. મિત્રો, એવું કહેવાય છે કે આ વાવ 7 કોઠાની વાવ છે અને એનો ઇતિહાસ અમે તમને મિત્રો આપીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તો તમને કહીશું કે કયા રાજા દ્વારા આ વાવ બનાવવામાં આવી છે અને એનું બાંધકામ કેવું છે, કેટલા માળની છે, શું ઇતિહાસ છે એ અમે તમને જણાવીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો જુઓ, આ છે સુંદર મજાની વાવ, જે વઢવાણ તાલુકાના ખેરાળી ગામમાં આવેલી છે. આ વાવ તમે જુઓ મિત્રો, આજુબાજુ આ પ્રકારે બાંધકામ જોવા મળે છે અને પાછળની સાઈડ જલ્દી જવાનો રસ્તો મળતો નથી. તમે જુઓ, આ આજુબાજુનું એનું બાંધકામ મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો જુઓ, આ પ્રાચીન પથ્થર હોય એવું લાગી રહ્યું છે. તો આ પ્રકારે ખેરાળી ગામની આ વાવ પાણીથી ભરપૂર છે. મિત્રો જુઓ, સામે આખી જ આ પ્રકારે વાવ દેખાય છે. આ વાવ ખેરાળી ગામમાં આવેલી હોવાથી તેને ખેરાળી વાવ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ વાવની અંદર ઓનલાઈન જે ગૂગલ પર માહિતી મળે છે એના આધારે આ વાવમાં એક સંસ્કૃત ભાષા અને દેવનાગરી લિપિમાં લખેલ શિલાલેખ મુજબ તેનું બાંધકામ 1463માં થયું હતું એવું ગૂગલની સર્ચની માહિતી દ્વારા જાણવા મળે છે. એક અહીંયા લોકવાયકા એવી પણ હતી કે પરમાર રાજા જગદેવના મંત્રી લખધીરસિંહે તેની પત્નીની યાદમાં આ વાવ બનાવી હતી. આ વાવના બંધારણની મિત્રો વાત કરીએ તો આ વાવ 7 માળ ધરાવે છે અને આ વાવને 108 પગથિયા છે અને 110 ફૂટ ઊંડી છે. આવું મિત્રો એક ગૂગલ સર્ચ આધીન આ માહિતી જોવા મળે છે. તો આ પ્રકારે દેખાય છે ખેરાળી ગામની વાવ. મિત્રો, આ વાવની પાછળ જે મુખ્ય કૂવો છે એ પણ અમે તમને બતાવીશું. તમે જુઓ, આ બાજુમાંથી આ પ્રકારે વાવ દેખાય છે. અહીંયા જાળી દ્વારા બાંધકામ કરેલું છે. જુઓ મિત્રો, અહીંયા થઈને ઉપર જઈ અને આ પ્રકારે વાવ આપણે જોઈ શકીએ છીએ, પાણીથી ભરાયેલી છે. તમે જુઓ, દરવાજો રાઉન્ડ આકારે જોવા મળે છે.
અને આ પ્રકારે વચ્ચે પણ એક બાંધકામ જોવા મળે છે, તમે ઊભા રહી શકો એ પ્રકારનું. અને એના પછી તરત પાણી આવે છે. તમે જુઓ મિત્રો, આ ખેરાળી ગામની વાવ છે, ખૂબ સુંદર વાવ છે મિત્રો. આ આપણા વારસાને ઉજાગર કરે છે. મિત્રો, વાવ એ આપણા દેશની અથવા વાવ સિવાય કોઈ પણ ઐતિહાસિક બાંધકામ હોય એ આપણા દેશની ધરોહર છે. મિત્રો, આપણે તેને સાચવવી જોઈએ. તમે જુઓ, આ ખેરાળી ગામની વાવ લગભગ ઘણી બધી પાણીથી ભરાયેલી છે. તમે જુઓ, અને આ પ્રકારે હાલ એ જોવા મળે છે. જુઓ મિત્રો, આ વાવ કેટલી સુંદર વાવ છે. ઇતિહાસમાં રસ ધરાવતા હોય, ઐતિહાસિક સ્થળ જોવામાં જેને રસ હોય એ મિત્રો આવી વાવની મુલાકાત લઈ શકે છે. અત્યારે તો આ પ્રકારે દેખાય છે, પરંતુ જે તે વખતે કેટલી સુંદર આ વાવ હશે. જુઓ મિત્રો, પગથિયાની પણ એક અહીંયા બાંધકામની જોવા મળે છે ઉતરવા માટે. અને છેલ્લે મિત્રો જે કૂવો છે એ વાવનો, મુખ્ય વાવનો કૂવો, એ પણ અમે તમને બતાવીશું. જો કે પાછળ જઈ શકાય એવું તો નથી, કારણ કે વાવેતર ઘણું લાગે છે, છતાં તમને આ બતાવીએ કે જુઓ, આ છેલ્લો કૂવો છે, વાવનો મુખ્ય કૂવો. વચ્ચે એક આખી શિલા ટાઈપ છે પથ્થર, અને આ પ્રકારે આ મુખ્ય કૂવો છે. એટલે એ વખતે આ વાવમાં પાણી આવતું હશે અને કદાચ એ પ્રકારે લોકો એનો ઉપયોગ કરતા હશે. તો મિત્રો, આ છે ખેરાળી ગામની વાવ. મિત્રો, આવા નવા ઐતિહાસિક વીડિયો જોવા હોય, જાણવા હોય તો અમારી આ ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી આવા નવા ઐતિહાસિક વીડિયો આપની સુધી પહોંચી શકે. કારણ કે આપણા દેશનું આ ઘરેણું છે, આપણા દેશની સંસ્કૃતિને ઉજાગર કરતું આ સરસ મજાની વાવ અને ઐતિહાસિક બાંધકામો. એટલે મિત્રો, ચોક્કસ અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો તમને નવા વીડિયો જોવા મળે.